નવી સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગના કેથ લેબ સાથે હાર્ટની સુપર સ્પેશિયાલિટી સુવિધાઓ પણ શરૂ કરવામાં આવશે. કિડની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર કેથ લેબ શરૂ થશે. આ સાથે ચોથા માળ પર કાર્ડિયક સેન્ટરનું શરૂ કરવામાં આવશે, જેમાં હૃદય સંબંધિત તમામ રોગોની સારવાર અને સર્જરી કરવામાં આવશે. આનાથી હૃદય રોગના દર્દીઓ ahmedabad અને મુંબઈ જવા માટે શહેરોમાં જવું પડશે નહીં અને ખાનગી હોસ્પિટલમાં લાખો રૂપિયા ખર્ચવા નહીં પડે. સુરત સિવિલ હોસ્પિટલ ખાતે અત્યંત આધુનિક સુવિધા સાથે કેથ લેબ સુવિધા શરૂ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. બે કાર્ડિયોલોજિસ્ટ અને બે ટેકનિશિયનની કાયમી નિમણૂક માટે દરખાસ્ત ગાંધીનગર મોકલી દેવામાં આવી હતી. આરોગ્ય વિભાગે આ માટે ahmedabadની યુએન મહેતા હાર્ટ હોસ્પિટલ સાથે જોડાણ કર્યું છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર દર્દીઓને હૃદયને લગતા ગંભીર રોગોની સારવાર એક જ જગ્યાએ મળી શકશે. હાલમાં આ સુવિધાઓ ahmedabad સિવિલ હોસ્પિટલમાં છે. ફેબ્રુઆરીમાં જાહેર કરાયેલા રાજ્ય સરકારના બજેટમાં ગાંધીનગર, rajkot અને સુરતમાં કાર્ડિયક ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. આ માટે ચાલીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આ કાર્ડિયક સેન્ટર સુરતની સિવિલ હોસ્પિટલમાં બનાવવામાં આવશે. સિવિલ હોસ્પિટલમાં કાર્ડિયક સેન્ટર બનાવવાની વાત ઘણા વર્ષોથી ચાલી રહી છે. હાલ ahmedabadની યુએન મહેતા સંસ્થા દ્વારા નવનિર્મિત કાર્ડિયક સેન્ટરનું સંચાલન કરવામાં આવશે. ahmedabad સિવિલ હોસ્પિટલમાં હૃદય, કિડની, લીવર અને મગજ જેવા અંગોના ગંભીર રોગોની સારવાર અને સર્જરી માટે જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. યુએન મહેતા હાર્ટ હોસ્પિટલ હોસ્પિટલના પરિસરમાં જ છે. સુરત સિવિલ હોસ્પિટલ મેનેજમેન્ટ જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગ પાસેથી છ સુપર સ્પેશિયાલિટી વિભાગોની માંગણી કરવામાં આવી હતી.
અ, અમારે ત્યાં કિડની બિલ્ડિંગમાં કેથ લેબ ચાલુ થવાની છે, જે એક ગ્રાઉન્ડ ફ્લોર પર રહેશે કેથ લેબ, અને એના ઓપરેશન થિયેટર જે ચોથા માળે રહેશે અને એનો આઈસીયુ પણ ચોથા માળે રહેશે, જેના માટે ઓપરેશન થિયેટર બનવાની તે, અ, પ્રક્રિયા ચાલુ છે. એના માટે જે રિક્વાયર્ડ સ્ટાફ છે, એટલે કે કાર્ડિયોલોજિસ્ટ અને કેથ લેબ ટેકનિશિયન, આ બે બે કાર્ડિયોલોજિસ્ટ અને ટેકનિશિયનની જરૂરત છે. કાર્ડિયોલોજિસ્ટની સેલરી એ માટે અમે ઉપર દરખાસ્ત મોકલેલી છે, જે ગાંધીનગરથી સેન્કશન થવાની પ્રક્રિયામાં છે અને એના પછી એની નિમણૂક થશે. કેથ લેબ ટેકનિશિયનની પણ નિમણૂક માટે અમે ઉપર પરમિશન માગેલી છે, જે આવ્યા બાદ એની પણ નિમણૂક થઈ જશે.
સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરને જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર પર કેથ લેબ અને ચોથા માળે કાર્ડિયક સેન્ટર શરૂ કરવામાં આવશે. હૃદય સંબંધિત તમામ રોગોની સારવાર અને સર્જરી કરવામાં આવશે. અમે બે કાર્ડિયોલોજિસ્ટ અને બે ટેકનિશિયનની માંગણી કરી છે. ટૂંક સમયમાં ગાંધીનગરથી તેની મંજૂરી મળી શકે છે. જલ્દી તેની ભરતી થશે. વધુમાં જણાવ્યું હતું કે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં અચાનક બેભાન થઈ જવાથી મોતના કિસ્સાઓ વધારા થઈ રહ્યા છે, જેમાં ઘણા કેસોમાં હાર્ટ એટેકથી મોત થયું હોવાનું સામે આવે છે. સુરત સિવિલ હોસ્પિટલમાં કેથલેબ સહિતની સુવિધા શરૂ થતાં દક્ષિણ ગુજરાતના હાર્ટને લાગતા દર્દીઓને રાહત થશે અને ahmedabad, મુંબઈ સુધી ધક્કો ખાવો નહીં પડે. તો આ